झंडे दुनिया में उनके गड़े हैं, झंडे दुनिया में उनके गड़े हैं, शीश जिनके धर्म समाज और राष्ट्र उत्थान पे चढ़े हैं। સૌ પ્રથમમાં ભારતીને નમન કરું છું, સાથે સાથે નમન કરું છું ભગવાનના વાંગમય સ્વરૂપ એવા વક્તાશ્રીને. હું નમન કરું છું પિતા વાસુદેવ અને માતા ભક્તિ જેવા સૌ વડીલોને. હું નમન કરું છું ભગવાનના બાળ સખા એવા સૌ ગૌ ભક્ત સ્વયંસેવકોને. હું નમન કરું છું આવી સરસ ભાગવત કથાનું આયોજન કરનાર યજમાનશ્રીઓને. હું નમન કરું છું એ પરમેશ્વરને જે મારામાં રહીને બોલી રહ્યા છે અને તમારામાં રહીને સાંભળી રહ્યા છે. તો બોલો જય ગૌ માતા. सीने में जुनून, आंखों में देशभक्ति की चमक रखता हूँ, दुश्मन की सांसें थम जाए, आवाज में इतनी धमक रखता हूँ। તો જોરથી બોલો જય ગૌ માતા. કામધેનુ ગાયની. મારા વડીલો, દરેક સભ્ય સમાજને ટકવા માટે તેની ધરોહરને ટકાવવી ખૂબ જ આવશ્યક છે. દુનિયાની જૂનામાં જૂની અને દિવ્યમાં દિવ્ય સંસ્કૃતિ એટલે આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિ. એટલા માટે એનું શોષણ થતું અટકાવીને તેના પાયાની માવજત કરવી પડશે. અહીં બેઠેલા લોકોમાંથી મોટા ભાગના ખેડૂત પુત્રો છે, એટલે એમને તો ખબર જ હશે કે કોઈ પણ વૃક્ષના સારા વિકાસ માટે તેના મૂળ મજબૂત હોવા જોઈએ. એવા જ આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિની મૂળ એવી ગાય માતાનું રક્ષણ કરવું એ આપણા સૌની નૈતિક જવાબદારી છે. તમને એમ થતું હશે કે આ છોકરો શું ક્યારનો સંસ્કૃતિ સંસ્કૃતિ કર્યા કરે છે, આ સંસ્કૃતિ છે શું અને તેનું માપદંડ શું છે? તો હું તમને જણાવી દઉં કે આપણામાં રહેલા સંસ્કાર એ સંસ્કૃતિનું માપદંડ છે. આપણી રોજબરોજની જીવન પ્રણાલી એ સંસ્કૃતિને આધીન છે. એટલા માટે આપણે સંસ્કૃતિ માટે હંમેશા સમર્પિત રહેવું જોઈએ. અહીંયા બેઠેલા દરેક વ્યક્તિઓને મારે પ્રશ્ન પૂછવો છે કે શું તમે દરરોજ સવારે ચાર રસ્તા ઉપર ગાય માતાને ઘાસચારો ખવડાવો છો? અરે હા કે ના તો બોલો. તમે આને પુણ્ય ગણો છો કે પાપ? તો આ મારા મતે આ તમે લોકોને હેરાન કરવાનું કામ કરો છો. કઈ રીતે એ હું તમને સમજાવું. તમે ગાય માતાને ઘાસચારો ખવડાવો એમાં તો કોઈ વાંધો નથી, પરંતુ એ ઘાસચારો પૂરો થાય એટલે 10 વાગ્યા આજુબાજુ એ ગાયના માલિકો ગાય માતાને રોંગ સાઈડ પર દોડાવે છે, જેથી આ કેટલાક લોકોને ઈજા પણ પહોંચે છે. તેના તો કેટલા ઉદાહરણો તમે તમારી આજુબાજુ જોયા હશે. તો તમે આના વિશે વિચાર કર્યો? બીજું કે તમે આપેલી રોટલી ગાય માતાને ગણ કરવાને બદલે નુકસાન કરે છે. કઈ રીતે? તો તમે તે રોટલીને પ્લાસ્ટિકની કોથળીમાં એમનામ જ મૂકી દો છો અને ગાય માતા તે રોટલી ખાય ત્યારે પ્લાસ્ટિકના નાના નાના ટુકડા તેમના શરીરમાં જાય છે, જેનાથી તેમના આંતરડામાં પ્લાસ્ટિકના ટુકડા ચોંટી જવાથી ગાય માતાનું મૃત્યુ પણ થઈ શકે છે. આના માટે તમે સૌ મિત્રોએ અને વડીલોએ ધ્યાન રાખવાની જરૂર છે અને જો કોઈ આવું કરતું હોય તો તેને ના પાડવાની પણ જરૂર છે.
અને આનંદની વાત તો એ છે કે સર્વેશ્વર ગૌધામ કોબડી દ્વારા લગભગ 1500 જેટલી અંધ, અપંગ અને બેસહારા ગાયોની રક્ષા કરવામાં આવે છે. તે આપણા સૌ માટે ખૂબ પ્રેરણાદાયી છે. અને આ ભારતની ભૂમિ પર, આ ઋષિમુનિઓના દેશમાં, ભગવાન રામ, કૃષ્ણ અને સ્વામિનારાયણ ભગવાનની ધરતી પર દિવસે ને દિવસે ગાય માતાની હત્યા કરવામાં આવી રહી છે. ભારત માતાના ચરણો ગાય માતાના લોહીથી ધોવાઈ રહ્યા છે. એના માટે આપણે મનોમંથન કરવાની જરૂર છે. ધુતારાઓને ઓળખીને સમાજથી રક્ષણ કરવાની જરૂર છે. લફંગાઓ આપણી બહેન દીકરીને લવ જેહાદ જેવા ષડયંત્રોમાં ફસાવી રહ્યા છે. વ્યસનમાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે. શું આપણી પડતીની નિશાની નથી? તમને પૂછું છું, હા કે ના તો બોલો. એટલા માટે તમે અંદરો અંદરના ખટરાગ મિટાવીને સાવધ થઈ જાઓ, એકજૂટ થઈ જાઓ, તમે સિંહની જેમ ગર્જના કરીને ટટ્ટાર થઈ જાઓ. પરંતુ આજનો યુવાન કે યુવતી કે જેના પર ઘર, સમાજ અને પરિવારની જવાબદારી છે, એ યુવાન આજે પાંગળો થતો જાય છે. માતા પિતાની નાની નાની શિખામણોથી અકળાઈને આત્મહત્યા સુધીના પ્રયાસો કરવા માંડ્યો છે. આખો સમાજ દેખાદેખીના રવાડે ચડી ગયો છે. તો શું આ રીતે આપણે આપણી દેશભક્તિને સલામત રાખી શકીશું? ઉઠો ઉઠો ગૌ ભક્તો, ગૌ ભક્તિ ધર્મ હમારા, સબકો જોડે ગૌ સેવા મેં યે જીવન લક્ષ્ય હમારા. તો અહીં વિશાળ સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો, તો હું તમને જે પૂછું એનો મને પ્રચંડ અવાજમાં જવાબ આપજો. ગૌ માતાનું રક્ષણ કરવા માટે તૈયાર છો? ગૌ માતા માટે તન મન ધનથી સમર્પિત રહેવા માટે તૈયાર છો? ગૌ વંશની સેવા માટે સહકાર આપવા માટે તૈયાર છો? સનાતન હિન્દુ સંસ્કૃતિનું જતન કરવા તૈયાર છો? ભારત માતાને વિશ્વગુરુના આસને બિરાજમાન કરવા માટે તૈયાર છો? તો મને મારા વિચાર રજૂ કરવાનો મોકો આપવા બદલ અને આપ સૌએ મને શાંતિથી સાંભળવા બદલ હું Kavy Gabani આપનો આભારી છું. ફરી એકવાર, ગૌ માતા પ્રાણી નહીં, ઇસ સંસાર કા પ્રાણ હૈ. ગૌ માતા પ્રાણી નહીં, ઇસ સંસાર કા પ્રાણ હૈ. ગૌ માતા જાનવર નહીં, હરેક હિન્દુ કી જાન હૈ, હરેક હિન્દુ કી જાન હૈ. તો બોલો જય ગૌ માતા, જય ગૌ માતા, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
Kavy Gabaniને વિનંતી કરું છું, જોરદાર તાળીથી વધાવો. ઉપર સન્માન લેવા જવાનું છે બેટા. તું અને તારી સાથે પધારેલા મહેમાન કોણ છે? બંનેને હું વિનંતી કરીશ, એમની સાથે પધારેલા મહેમાનને પણ જવાનું છે. સાહેબ એકવાર જોરદાર તાળીઓથી વધાવો. કાવ્ય ચંદ્રકાંત સાહેબ મને ને તમને જગાડ્યા છે આજ. એવી ધારદાર નાનો બાળક છે પણ સાહેબ એના શબ્દોની અંદર ધાર છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવો. વધારે સમયને લેતા આગળનો દોર કથા માટે આપણે બાપુને સોંપશું. હું વિનંતી કરીશ વક્તા મહોદય.